તો બેનું આ વિડીયો છે ને મંગળસૂત્રનો રહેવાનો છે, પણ મંગળસૂત્ર કેવા કે એકદમ હોના જેવા, બેઠી હોનાની કોપી હોય ને એવા મંગળસૂત્ર છે. ડાયરેક્ટ પોલિશના રહેવાના છે અને જબરદસ્ત ડિઝાઇન છે. જો તમે આ પહેલી ડિઝાઇન ઉપર નજર કરો, હેરિટેજ હર ફિટ કરી છે. અને ડિઝાઇનની વાત કરું ને તો અંદર જો મસ્ત બારાજ છે, ફરતું ડાયમંડનું કામ કરેલું છે, ફિટિંગ ડાયમંડ છે ને વચ્ચે ચોકી છે. જો છે ને મસ્ત એકદમ યુનિક અને જબરદસ્ત ડિઝાઇન બનાવેલી છે. તમને ગમી હોય ને તો એકવાર અમારા વિડીયોને લાઇક કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બુટીની વાત કરું તો જો બુટી આવી રહેવાની છે જબરદસ્ત. અને એમાં આપણે કેમ હાચા હોનામાં પેચ પાછળના આટાવાળા આવે એવી રીતે જ રહેવાનું છે, આટાવાળા પેચવાળા રહેવાના છે આમાં બુટી. અને એક નંબર ડિઝાઇન આવી છે બેનું. હવે બીજી ડિઝાઇનની વાત કરું ને તો મોરવાળી ડિઝાઇન રહેવાની છે જો આ. અને એમાં હેરિટેજ હેર છે. હમણાં હું તમને હેર ચેન્જ કરવી હોય ને તો તમને બીજી હેર બતાવી દઈશ તમને હું, એ મસ્ત લાગશે. અને જો જબરદસ્ત આ મોરલાવાળી ડિઝાઇન છે, નીચે જો આવી રીતે કામ કરેલું છે. અને ડાયરેક્ટ પોલિશના છે મંગળસૂત્ર, એટલે કાળા ધોળા થાહે નહીં, આવા ને આવા જ રહેશે. હવે હું તમને વાત કરું ને, આ હતી હેરિટેજ હેર. જો આવી રીતે ઘૂઘરીવાળું કામ રહે એમાં. હવે કોઈ બેનું છે ને એમ કહે છે કે ઘણા બેનું મને એમ કહે કે ભાઈ આમાં મારે સિમ્પલ હેર નાખવી છે ત્રણ લાઇનવાળી, તો આપણી પાસે એની સુવિધા છે. જો આ ત્રણ લાઇનવાળી સર છે, એકદમ મસ્ત અને ડેલિકેટ વસ્તુ લાગે, એક નંબર ડિઝાઇન થઈ જાય. એવી જ રીતે આપણે આજે બીજી ડિઝાઇન છે ને એમાં એમ જ થવાનું છે. તમારે ખાલી હેર ચેન્જ કરશો ને એટલે લુક ચેન્જ થઈ જશે. તમને જેવું ગમે ને એવું આપણે અહીંથી કસ્ટમાઇઝ કરી દેવું શેરમાં. જો આ બીજી ડિઝાઇન. તો બેનો અમારું કલેક્શન ગમ્યું હોય ને તમને તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયોમાં આપણું એડ્રેસ નીચે આપેલું છે, એક જ જગ્યાએ છે શોરૂમ આપણો. અને ઓર્ડર દેવો હોય ને તો નીચે નંબર એ આપેલો છે. હરિઓમ રો હાઉસ એક નંબરનો બંગલો છે, રોડ ઉપર જ છે. યમુના ચોક આવશો ને એટલે સામું દેખાય રિયો બિઝનેસની સામે. રંગીલા પાર્કવાળી આપણી દુકાન બંધ કરી દીધી એટલે ત્યાં ધક્કા ન ખાતા બેનું, અહીંયા જ આવજો.